અને અઢાર વીસ વર્ષની એની ઉંમર થઈ અને એના લગ્ન લેવાના હતા.
હા હરી
એટલે લગ્નનું મુહૂર્ત તો એ લોકોને હોય કે ન હોય મને ખબર નથી. આદિવાસીઓને પેલું હરણ કરવાનો રિવાજ આજે પણ છે. મેળો ભરાય અને મેળાના અંદરથી છોકરા છોકરીઓ જેને એકબીજાને પસંદ હોય એ ઉઠાઈ જાય.
હરી હરી
પછી ઉઠાઈ ગયા પછી એમનું ઘર બંધાય ને એક બે છોકરાની માં થાય ને પછી એમનું સમાધાન થાય ને પછી પિયરમાં લાવે ને પછી બધો વ્યવહાર કરે. આવું મેં સાંભળ્યું છે, બરાબર.
ઓ બાપ, અચ્છા,
ઠીક છે.
તો હવે એ જમાનામાં જે રિવાજ છે, પણ એ લોકોએ કીધું કે તારી જાન આવવાની છે કાલે,
ઘેટા બકરા લાવીને બધા
અને આવડા આવડા મોટા મોટા ચાર બકરા લાવીને બોધ્યા, બકરા કે ઘેટા. એટલે પેલી આ પૂછ્યું બાઈએ, શબરીબાઈએ, કે ભાઈ આ ઘેટા બકરા કેમ લાયા છે? તો કે તને ખબર નથી? કે ના. અરે તારી જાન આવવાની છે, બધા જાનૈયા આવશે, મહેમાન આવશે અને એમને આ રસોઈ બનાવીને જમાડવાનું છે.
એને ખવડાવશે.
હવે આ તો યોગ ભ્રષ્ટ થયેલો આત્મા હતો પૂર્વનો એનો, એટલે એના ભીતરમાં વૈરાગ થઈ ગયો કે અરે અરે મારા આ કાચી કાયાના લગ્ન માટે આવા જીવોની હિંસા થાય અને એમને મારીને રસોઈ ખવડાવે આવનારા મહેમાનોને, તો આવું લગ્ન મારે કરવું, મારે આવું લગ્ન નથી કરવું.
પૂર્વજન્મની ભક્તિ હતી નથી. પૂર્વજન્મ
વૈરાગ થયો, અંદર વૈરાગ આવ્યો અને વૈરાગ થયો અને વર્તી ઉપરામ થઈ ગઈ કે આ સંસારના બંધનમાં મારે બંધાવવું
નહીં.
એટલે રાતની અડધી રાત બરાબર થઈ અને પોતે બહાર નીકળી અને પૂછ્યું કોઈ એની માતાએ પિતાએ કે ક્યાં જાય છે? કે મારે જવું છે ડાલડોળ જવા. ડાલડોળ એટલે ટોયલેટ જવા.
હમ
હવે જંગલમાં તો કોઈ સંડાસ બનાવેલા હતા નહીં, એટલે કે મારે ટોયલેટ જવું છે.
હમ
એટલે નીકળી બારે અને હાથમાં ડબલું લીધું અને જંગલના અંદર તો પછી બધા ઝાડવા હોય એટલે દેખાય નહીં, ડબલું નાખી દઈ અને આણે કપડાં પેલા પહેરેલા હોય એટલે આમ ખોળો વાળ્યો અને દોડવાનું ચાલુ કર્યું. અને દોડતા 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 સૂર્યનો ઉદય થયો અને પંપા સરોવર આવ્યો.
પંપા સરોવર
અને પંપા સરોવર ઋષિઓની કુટિયાઓ દેખી અને એને મને શાંતિ થઈ કે હાશ, અહીંયા મારું ઠેકાણું પડશે.
ભારદ્વાજ ઋષિ ભારદ્વાજ ઋષિ કહે
વાહ વાહ
એને શાંતિ થઈ ભીતરમાં ગઈને બધા ઋષિઓને નમસ્કાર કરે. ઋષિઓને નમસ્કાર કર્યા પછી ઋષિઓને જે કંઈ એમના વસ્ત્ર હોય તો ધોઈ નાખે, એમના વાસણ હોય, એમનું પાત્ર હોય તો ધોવે, એમની કુટિયાઓના અંદર ઝાડુ કાઢે.
સેવા કરતા સેવા કરતા
અને ઋષિઓ સવારમાં વહેલા ઉઠીને પંપા સરોવરે નાહવા જાય ને તો રસ્તામાં ફૂલડા પાથરે, બધું ઝાડુ કાઢી અને ફૂલ પાથરે,
ફૂલ પાત્ર
વાહ
એવી સેવા કરે. અને એ સેવાથી બધા ઋષિઓ ખુશ થયા કે વાહ, આ છે કોણ? હવે ઋષિઓ બધા સંસ્કૃત બોલવાવાળા અને આ આદિવાસી બાઈ જંગલમાં રહેવાવાળી આદિવાસી ભાષા બોલે, એટલે એકબીજા ભાષાને સમજે નહીં, પણ ઓંખોના અંદરથી આ વાત સમજાય.
હમ
પ્રેમ હોય ને ભીતરના અંદર પડેલો એ ઓંખોમાં પ્રગટ થાય.
આંખથી આંખથી પ્રેમ હોય,
વાહ
હા, જીસ કહે છે કે જે મુખસે ના બોલે તાકા નેણ દે બતાઈ. જે મોઢેથી ના બોલે એની આંખોમાં ખબર પડે કે એના અંદર ભાવ કેવા છે, વિચાર કેવા છે,
હમ
વાહ વાહ, સત્વ છે.
એ શું કહેવા માગે છે.
હરી હરી
અરે એક ગાય હોય, ભેંસ હોય, તમે તમારા ઘેર કૂતરું પાળેલું હોય, એની પણ નેણથી નેણ મળે ને એનામાં એનામાં તમારામાં જો એક જેવો પ્રેમ પ્રગટ થાય તો એ તમારા આગળ પેલું પૂંછડું પટપટાઈને તમારા ખોળામાં બેસી જાય.
વાહ વાહ
હરી હરી હરી.
આ તાકાત છે પ્રેમની, અને આંખોમાં ખબર પડે.
સબસે ઊંચી પ્રેમ સગાઈ, પ્રેમ સગાઈ.
એટલે સબસે ઊંચી પ્રેમ છે. એટલે પેલા શબરીનો પ્રેમ જોયો ને ઋષિઓને ખબર પડી કે ખરેખર માનો ન માનો, ભલે શૂદ્રના ઘેર એનો અવતાર છે, પણ એનો આત્મા કોઈ યોગ ભ્રષ્ટ થયેલો પૂર્વનો કોઈ મહાન હંસ છે, પૂર્વની ભક્તિ હતી.
પૂર્વજન્મની ભક્તિ હતી.
એટલે સંતોની સેવા કરે, આનંદ કરે ને એવું કરતા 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 ઘણા સમય વીત્યો. એક દિવસ એવું બન્યું કે શબરી ખુદ સરોવરમાં નાહવા ગઈ અને ઋષિઓએ એને નાતા જોઈ અને ઋષિઓને મોંએ ઘૃણા થઈ કે અરે રે, હું તો શૂદ્ર છે, પેલી ફૂલડા પાથરતી હતી ત્યારે ઘૃણા ન થઈ, ઝાડુ કાઢે, કચરા પોતું કરે, વાસણ ધોવે, લંગોટીઓ ધોવે ત્યારે કંઈ નહીં, પણ સરોવરમાં નાતા જોઈને એમને મોંએ ઘૃણા થઈ કે અરે તું તો શૂદ્ર છે, આ તો અમારા નાવા માટેનું સરોવર છે, તું અહીંયા ક્યાં ના છે, તારે તો પેલા ઝરણા હેઠતા હોય ત્યાં જ નાહી આવવાનું.
હમ
એમ કરીને એને અડધું જ કરી બિચારીને અને એને માર માર્યો અને માર માર્યો ને એના ઓહુ નીકળ્યા અને એ ઓહુનું બૂંદ સરોવરમાં પડ્યું અને સરોવરનું પાણી બગડી એકદમ કીડા પડી ગયા અંદર, અને જેવું પરવું હોય ને, રસી હોય ને એવું થઈ ગયું પાણી.
કંપા સરોવર ગંદુ ગયું, પૂરું. કંપા સરોવર ઘણું ગંદુ.
અને પેલા ઋષિઓના મગજમાં વાત એક જ ફીટ થઈ કે આ નાવાથી પાણી બગડે છે, અને હકીકતમાં એના ઓહુ પડે એનાથી પાણી બગડ્યું હતું. એટલે એને અડધું કરી કે જા તું જતી રહે, અહીં મારું પાણી બગાડી દીધું. એટલે બિચારી બે કિલોમીટર દૂર જઈને એક કુટિયા બનાવી અને ત્યાં એને માતંગ ઋષિ નામના ઋષિ એના ગુરુ મળ્યા.
હા,
વાહ વાહ
માતંગ ઋષિએ કીધું કે બેટા ગભરાઈશ નહીં, તારી કુટિયા એક દિવસ રામ આવશે, આવશે ને આવશે, તારી કુટિયા રામ આવશે, અને જે દાડે રામ આવશે એ દાડે તારો બેડો
આવશે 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 આવશે.
વાહ
પાર થઈ જશે.
બરાબર. હરી.
તો કે ભગવાનને જમાડવું શું મારે, આ જંગલમાં તો ખવડાવું છું રામ, અને ક્યારે આવે શું નક્કી?
બોર બોર
ગુરુ એવી તિથિ નથી આપી કે આ દિવસે આવશે, ક્યારે
વાહ વાહ.
રાત દાડો કરતી છે.
આવે ખબર નથી.
રાત દાડો, રાત દાડો.
એટલે જંગલમાં બીજું તો કોઈ હતું જ નહીં, બોર હતા, બોર.
બોર હતા બોર.
આજે બોરી બોરણી ત્યાં ભાઈ વિડીયો બનાવીને ઊભી છે ત્યાં, આજે હકબંધ ઊભી છે.
અમે જોયેલી બોલ.
હા
બીજા બધે બીજા જાત જાતના વૃક્ષો છે, કોઈ સાગવાન ને એવા બધા કિંમતી કિંમતી બધા વૃક્ષ લાકડાની કિંમતવાળા, પણ જ્યાં શબરી માતાએ વાસ કર્યો હતો ત્યાં આજે પણ બોરડી ઊભી છે.
હા હા.
અને એ બોરડીના બોર વીણી વીણી લાવે, પાછા ચાખે,
કે
સાચી.
ખાટું હોય તો નાખી દે, મીઠા મીઠા ટોપલીમાં ભરે, બે ચાર દાડા અઠવાડિયું રાખે, સુકાઈ જાય, પાછા ફેંકી દે અને બીજા લાવે.
બીજા
આવું કરતા કરતા ગુરુના એક વચનમાંથી વિશ્વાસ એનો ખૂટ્યો નહીં.
ખોટું
એ ગુરુએ ખાલી કીધું કે તારી ખૂટ્યા રામ.
આવશે.
આવશે.
આ જુઓ તો ખરા, અઢાર વીસ વર્ષની દીકરી એવું કરતા કરતા એંશી વર્ષની ઉંમર થઈ ગઈ તો એનો વિશ્વાસ ન ખૂટ્યો માંથી.
હમ
વાહ વાહ
ધન્ય ધન્ય.
અને આપણે તો હાલ ઓંબો વાયો અને કાલ કેરી આવી જોઈએ.
આવે ખરા? અરે ધીરે મનવા ધીરે ધીરે સબ કુછ હોય, માળી સિંચે સો ઘડા તો ઋતુ આયે ફળ હોય.
ધીરે રત આઈ ફળે, રત આઈ ફળે.
કોઈ દાડો ભગવાન ડાયરેક્ટ થોડો આવ્યો આમ તમારે કે કે એ ખબરદાર, હવે તું કોઈ આડાવાળો ભટકતો નહીં, હું ઊભો છું એમ ના કીધો. આવતો હોય ત્યારે આવે. દ્રૌપદીની જ્યારે સભામાં લાજ લૂંટાડી હતી, કૃષ્ણ હોમાં બેઠા હતા, પણ એ કૃષ્ણને બોલાવવા માટે એને ભૂલ કરી કે
હરી.